ભાવનગર એક રિક્ષા ચાલકે પ્રણિત મહિલા સાથે દુષ્કર્મ આચાર્યની પોલીસ ફરિયાદ નોંધાઈ પતિ સાથે મનદુખ થતા પરણિતા પિયરમાં જવા રિક્ષામાં બેઠી હતી જ્યાં ઓટો રિક્ષા ચાલકે મહિલાનો લાભ લીધો પતિ પત્નીના ઝઘડાને ઓટો રિક્ષા ચાલકે પ્રણિતાને આશ્વાસન આપી એનો મોબાઈલ નંબર મેળવ્યો હતો ફોન પર અવારનવાર વાંચો કરી પરણિતાને રૂબરૂ મળવા મજબૂર કરી પ્રેમ સંબંધ બાંધ્યો હતો બંને વચ્ચે પ્રેમ સંબંધ છે તેમ કહી ઓટો ચાલક મહિલાના પતિને ઘર સંસાર ઉજળવાની ધમકી આપતો ઓટો રિક્ષા ચાલકે પ્રણિતાને મજબૂર કરી અલગ અલગ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યો હતો આખરે પ્રણિતાએ પોતાના પતિને વાત કરતા બંને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા પહોંચ્યા હતા ઓટો રિક્ષા ચાલક કબજલ યુસુફ દસાડિયા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી શિવર શહેરમાં ગાંચીવાડમાં રહેતો અફઝલ યુસુફ દસાડિયાને પોલીસે ઝડપી વધુ તપાસ હાથ ધરી હતી આ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જે જેમાં આ કામને જે ફરિયાદી બહેન છે તે પોતાના આનંદનગર વિસ્તારથી ચિત્રા જવા માટે જે ઓટો રિક્ષાનો ઉપયોગ કરતા હતા દરમિયાન આ ઓટો રિક્ષાવાળા સાથે તેને ફોનની આપલે કરી અને ઓટો રિક્ષાવાળાએ આ બેનની સાથે મિત્રતા કેળવી બાદમાં અવારનવાર તેઓ વચ્ચે વાતચીત થતી હતી અને તેઓને ભોળવી અને તેની ઉપર દુષ્કર્મ કરેલું છે તેની ફરિયાદ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે આ કામે જે આ કામનો જે આરોપી જે છે દસાળિયા તેને પીઆઈ શ્રી ઘોઘારોડ નાઓએ જબ્બે કરી લીધેલ છે આ કામે પીએસઆઈ શ્રી અગ્રાવત નાઓ તપાસ ચલાવી રહ્યા છે અને પીએસઆઈને અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે આ કામે ભોગ બનનારને મેડિકલ સિવિલ હોસ્પિટલમાં જઈ તેઓના જે છે મેડિકલ કરાવવામાં આવેલા છે અને આરોપીને બી અટક કરેલો હોય તેના બી મેડિકલ કરી અને સાયન્ટિફિક પુરાવા મેળવી આ કામે તપાસ ચાલુ છે સર આ જે આરોપી છે તે રિક્ષા ડ્રાઈવર હોય અને અન્ય કોઈ યુવતી કે કોઈ મહિલા સત્ય આવે મુસ્ત તે દિશામાં તપાસ માટે માની હિમાન માણી છે ને હા બિલકુલ આ કામે જે પીએસઆઈ શ્રી અગ્રાવતનાઓ તપાસ કરી લહ્યા છે તે જે આ જે આરોપી જે છે દસાડ્યા તેનો જે ઇતિહાસ જે ગુનાહિત છે કે કેમ અને તેને જે છે રિક્ષા ડ્રાઈવર તરીકે જ્યારે પણ આ રિક્ષા લઈને જયો છે એવી કોઈ યુવતી સાથે મિત્રતા કેળવી અને આવું કોઈ કૃત્ય કરેલું છે કે નહીં તે દિશામાં બી પોલીસ તપાસ કરી લેલી છે